દર વર્ષે શિયાળામાં જ્યારે કડકડતી ઠંડી હોય છે ત્યારે જરૂરિયાતમંદ લોકોને ધાબળાની ખાત અતિ આવશ્યક હોય છે ત્યારે સુનીતિ ચેરિટી ફાઉન્ડેશન મુંબઈ હસ્તે અરુણભાઈ શાહ દ્વારા પાંચસો ધાબડા શીલાબેન કિરીટભાઈ શેઠ લંડનવાળા તરફથી અઢીસો ધાબડા તેમજ ડૉક્ટર આભાબેન શેઠ તરફથી પચાસ ધાબડા આમ કુલ આઠસો ધાબડા દર વર્ષે વિતરણ કરવામાં આવે છે તેના ભાગરૂપે આજે માડીઆટીના વણિકવાજન નદીમાં આઠસો ધાબડાનો વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવે છે આ કાર્યક્રમમાં આદરણી વંદની કૃપાલો એવા માસ જે માંગણી ફરમાયું અહીંના લોકિય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાએ પ્રારંભ કરાયો આ પ્રસંગે ઉપરથી તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપભાઈ સિસોદિયા તેમજ ભાજપ અગ્રણી પૂર્વ સભાપતિ હમેશીભાઈ સિસોદિયા રાવળ સાહેબ અન્ય પ્રેસ પ્રતિનિધિઓ તેમજ સમાજસેવક દેવાનંદભાઈ વગેરે ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમમાં વિતરણનો કાર્યક્રમ રાખ્યો આ કાર્યક્રમ ખૂબ આશીર્વાદરૂપ છે આશીર્વાદરૂપ કાર્યક્રમ માટે આ માટે જે લાભાર્થી છે એનો પણ આભાર માનું છું કે લાભ આપવા માટે અમને તક આપે છે દાતાઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે દાતાઓ આવી રીતે દાન આપે અને જરૂરિયાતમાં લોકો પહોંચાડવામાં અમને નિમિત બનાવે છે આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર મહિનાની સત્તર તારીખે આંખનો કેમ કરવામાં આવે છે એમાં વીસ હજારના એકસો પચાસ અત્યાર સુધીમાં ઓપરેશન વિનામૂલ્યે થયા છે તેમાં સાતમ આઠમમાં ફરસાણ વિનામૂલ્યે આપવામાં આવે છે ચોમાસામાં તાલપત્રી વિનામૂલ્યે આપવામાં આવે છે તેવી રીતે આ ધાબડાનું વિતરણ કરવામાં આવે છે આમ આ રીતે આ કાર્યક્રમ ખૂબ સફળ અને સારો થાય છે તે માટે જે લોકો સહયોગી બન્યા છે શરીરનો ખરા હૃદય ઉપર આભાર માનીએ છે અને કાર્યક્રમની સફળતા અને શુભેચ્છા છે અને મારી વાણી વિરામ આપું છું કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલ મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી સોરો અમારું એડ્રેસ ભુજ બ્રાન્ચ અનમ રિંગ રોડ ભુજ કચ્છ મોબાઈલ નંબર એટ નાઇન ઝીરો ફોર વન થ્રી થ્રી સેવન માંડવી બ્રાન્ચ નંદનવન સોસાયટી માંડવી ભુજ હાઈવે માર્કેટ યાર્ડની બાજુમાં માંડવી કચ્છ મોબાઈલ નંબર સિક્સ થ્રી ફાઇવ થ્રી સિક્સ નાઇન ડબલ વન ફોર રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે